ડીસા તાલુકાના પાણીદાર ધારાસભ્ય વિરુણાના આંગણે પધાર્યા. 13 ડીસા વિધાનસભાનું ગૌરવ પાણીદાર લોકપ્રિય યશસ્વી યુવા નેતા ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈજી માળી તારીખ 9/8/2024ને શુક્રવારના રોજ સવારે 9 કલાકે ડીસા તાલુકાના વિરુણા ગામે બે ખુશખબરી લઈને પધારી રહ્યા હતા. ત્યારે વિરુણા ગામના સરપંચ શ્રી તેમજ તલાટી કમ મંત્રી અને ગામના આગેવાનો દ્વારા ધારાસભ્યશ્રીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ધારાસભ્યશ્રીની સાથે આવેલ મહામંત્રી શ્રી ઉકાજી જાટ, જોઈતાભાઈ પટેલ, રામચંદભાઈ પટેલ, રાજાભાઈ પટેલ તેમજ કારોબારી સમિતિના સભ્યો અને નરેગાના ઓફિસર તેમજ કુચાવાડા આરોગ્ય ઓફિસર અને ગામમાંથી મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન નવીન મંજૂર થયેલ આરોગ્ય દવાખાનાના મકાનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું તેમજ પ્રાથમિક શાળાના બનાવેલ નવીન રૂમોનું ઓપનિંગ કરવામાં આવ્યું તેમજ બોર અને કુવા રિચાર્જ કરવા માટેના 45 વર્ક ઓર્ડરો આપવામાં આવ્યા હતા. સ્થળ નવીન મંજૂર થયેલ આરોગ્ય દવાખાનાનું રામાસર તળાવની બાજુમાં હનુમાનજી મંદિરની સામે વિરુણા. પ્રોગ્રામ 2 વિરુણા પ્રાથમિક શાળા ખાતે ધારાસભ્યશ્રીના હસ્તે બોર કુવા રિચાર્જના વર્ક ઓર્ડર વિતરણ કાર્યક્રમ રાખેલ હતો. સ્થળ વડલાવાળી પ્રાથમિક શાળા, વિરુણા. આ પ્રસંગે વિરુણા પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી શાંતિભાઈ પરમાર, કુચાવાડા સેન્ટરના સીઆરસી શ્રી બીજલભાઈ ખટાણા તેમજ વિરુણા પ્રાથમિક શાળાના સમગ્ર સ્ટાફગણ અને મધ્યાહન ભોજન સંચાલક શ્રી એન.ડી. વ્યાસ અને ગ્રામજનો અને ગામના આગેવાનો, આજુબાજુના ગામના આગેવાનો, ભાઈઓ અને બહેનો તેમજ આ વિસ્તારના તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના અંતે ચા નાસ્તાની વ્યવસ્થા રાખવામાં આવી હતી, તેનો સર્વે લાભ લઈને છૂટા પડ્યા હતા. Bureau report Naresh D Vyas, banas ni pukar news, Banaskantha.